નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાની Lunawada Sessions Court સાયબર છેતરપિંડીના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપી મોહમ્મદ ઉર્ફે મોનુ પરવેઝ અયુબભાઈ શેખની નિયમિત જામીન અરજી નામંજૂર કરી છે. આ કેસમાં આરોપી વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન Mahisagarમાં બીએનએસની કલમ અને IT એક્ટની કલમ મુજબ ગુનો નોંધાયો હતો. તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે આરોપી દ્વારા અન્ય વ્યક્તિઓના બેંક એકાઉન્ટ ભાડે રાખી તેમાં છેતરપિંડીના નાણાં મેળવવામાં આવતા હતા. ત્યારબાદ આ નાણાંનો ઉપયોગ કરીને યુએસડીટી ડિજિટલ કરન્સી ખરીદી ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. સરકારી વકીલ એસઆર ડામોરે દલીલો કરી હતી કે આરોપી સાયબર ક્રાઇમની આખી શૃંખલામાં મહત્વનો રોલ ભજવતો હતો અને તેની પાસેથી મુદ્દામાલ પણ રિકવર થયો છે. આ ગુનાની તપાસ ચાલુ છે. આરોપીની પ્રથમ દર્શનીય સંડોવણી જણાય છે. આવા સાયબર ગુનાઓના મૂળ સુધી પહોંચવા માટે સઘન તપાસ જરૂરી છે. જો આરોપીને આ તબક્કે જામીન આપવામાં આવે તો તપાસને વિપરીત અસર થઈ શકે તેમ હોવાની દલીલોને ગ્રાહ્ય રાખીને સેશન જજ સાહેબ શ્રી એમ એન ગડકરીએ ન્યાયના હિતમાં આરોપીની જામીન અરજી ફગાવી દીધી છે. નમસ્કાર.